ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં ચોપનના શ્લોકમાં કીધું છે, સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિસ્થ કેશવ. કે સ્થિત પ્રજ્ઞ પુરુષના લક્ષણ કેવા છે, કેવી રીતે બોલે, ચાલે, જોવે, વર્તે, એના લક્ષણ શું છે? જેનું મન ભગવાનમાં સમાધિ તથા સ્થિર છે, એનો વ્યવહાર કેવો હોય. બીજો એક અર્થ એવો પણ થાય છે કે સ્થિત પ્રજ્ઞ પુરુષ એના જીવનમાં સુખ આવે, દુઃખ આવે, માન પ્રાપ્ત થાય, અપમાન ઝીલવું પડે, સફળતા નિષ્ફળતા, એમાં એ સ્થિર રહે. સ્થિર પ્રજ્ઞા એટલે બુદ્ધિ, સ્થિર, સ્થિત પ્રજ્ઞ એટલે સ્થિર રહે. ગમે તેવા જીવનમાં વાવાઝોડા આવે, ભૂકંપ આવે, સુનામી આવે, એમાં એ વ્યક્તિ પોતે લેવાય નહીં અને ભગવાનની ઈચ્છા, ભગવાન કરતા હરતા છે એવું પોતે હૃદયથી જીવમાં માને, લોહીના કણ કણમાં એમને ભગવાનના કર્તૃત્વપણાની શક્તિનું અનુસંધાન હોય કે આ ભગવાનની ઈચ્છાથી જ થાય છે. આ સ્થિર પુરુષનું લક્ષણ છે. આવો જ પ્રશ્ન મહંત સ્વામી મહારાજને જ્યારે ગુરુપદ પર આવ્યા એ વખતે ગાદી પર એ સ્વામી બિરાજમાન થાય છે, એટલે સ્વામી પહેલા આફ્રિકા ટૂર કરે છે, પછી પાછા દેશમાં આવે છે, પછી અમેરિકા જાય છે, લંડન, અમેરિકા, અને પછી પાછા દેશમાં આવે છે, પછી ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડનો પ્રવાસ સ્વામી ખેડે છે. એ વખતે ત્યાં એમને પ્રશ્નોત્તરી રૂપે પ્રશ્ન પૂછાયો કે યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, એ સંબંધી પ્રશ્ન પૂછ્યો કે એ ભગવાનનો સુખ, ભગવાનનો આનંદ માણતા હોય એ તમે વર્ણવો. એ વખતે મહંત સ્વામી મહારાજે જવાબ આપ્યો, અદ્ભુત ઉત્તર આપે છે. મહંત સ્વામી મહારાજ કહે છે કે ભગવાનમાં સદા લીન હતા, ભગવાનના આનંદમાં મસ્ત હતા. એમને આ લોકમાં માન થાય, અપમાન થાય, સફળતા મળે, નિષ્ફળતા મળે, જય થાય, પરાજય થાય, એમાં પણ પોતે સ્થિર રહેતા અને ભગવાનનો આનંદ માણતા અને ભગવાનને કરતા હરતા માનતા. આવો મહંત સ્વામી મહારાજે ઉત્તર આપ્યો. અને પછી બીજો કાઉન્ટર ક્વેશ્ચન પૂછ્યો કે સ્વામી, તો આપના જીવનમાં, હવે એમના જીવનમાં સદગુરુમાં ઘણા બધા આવા પ્રસંગો બનેલા છે.
એ વખતે મહંત સ્વામી મહારાજે એવું કીધું કે એવું કંઈ છે નહીં, અત્યારે તો જ્યાં જઈએ ત્યાં સન્માન થાય છે, હાર તોરા થાય છે, જ્યાં જઈએ ત્યાં સ્વાગત થાય છે, હે તમારે રેડ કાર્પેટ સન્માન ને ફૂલની રંગોળી ને બધી ચારોળીની રંગોળી ને જાત જાતના એ લોકો બધા એ આયોજન કરે છે. એટલે અત્યારે એવો કોઈ અનુભવ છે નહીં, અને જ્યારે થશે ત્યારે જોવાશે. પણ અહીંયા ભગવદ્ ગીતામાં એવું કહે છે કે માનમાં વ્યક્તિ ભૂલાઈ જાય. ગમે તેવો વ્યક્તિ હોય ને એને બહુ સન્માન મળે ને એ ગુલાટ ખાઈ જ જાય. પદ આવે એટલે મદ આવે જ, એની આ સાઈડ ઇફેક્ટ છે. અધિકાર આવે એટલે અહમ આવે જ, એની બોલીમાં, એની ચાલીમાં, એની બોડી લેંગ્વેજમાં, એના વ્યવહારમાં. પદ આવે, અધિકાર આવે, અને આ તો પદ એટલે બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ અને પ્લસ આ સંસ્થાના પ્રમુખ, એમાં એની બુદ્ધિ સ્થિર રહે એ બહુ મોટી વાત છે. હવે આ પુરુષ એમના પ્રસંગો, સદગુરુ વખતના પ્રસંગો ઉપર આપણે થોડીક વિમર્શ કરીશું તો ખ્યાલ આવશે. જ્યારે ઓગણીસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર નો લગભગ પ્રસંગ છે કે અમદાવાદમાં યોગી પ્રમુખ સ્વામી મહારાજે ડોક્ટર સ્વામીને અમદાવાદ મંદિરના મહંત નિમે છે. એ વખતે સત્સંગ સમાજ અને જે સત્સંગમાં આગળ પડતા જે હરિભક્તો હતા અને એ લોકોમાં થોડોક આમ અંદર અંદર એવી ચર્ચા થઈ, કારણ કે જે વ્યક્તિ મહંત પદે હતા એના પ્રત્યે એને સદભાવ હોય, એટલે પછી એને આક્રોશ હતો. હવે થયું શું, એ વ્યક્તિનું નામ પણ આપણને ખબર છે, વિસ્તાર પણ ખબર છે. એ વ્યક્તિએ મહંત સ્વામી મહારાજે બધી જાહેરાત કરી, પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામી મહારાજને મોકલેલા કે તમે એમને મહંત તરીકેની નિમણૂક કરીને આવો. એટલે બધી સભા થઈ, એ પ્રમાણેની સભા, એ વખતની સંખ્યા, અને મહંત નિમે છે. મહંત નિમાઈ ગયા, સભા સાંજે પૂરી થઈ ગઈ. સભામાં એ મુક્તરાજ બિરાજમાન હતા અને એમને થોડો ઉભરો હતો જે હોય તે, અને પછી એમણે કીધું કે તમે અમને ઘરે મળવા આવો. હવે આ મહંત સ્વામી મહારાજ અને ડોક્ટર સ્વામીએ કીધું, બંને સ્થિર પુરુષ, બંને છે એ વખતે મહંત સ્વામી મહારાજ અને ડોક્ટર સ્વામી મહારાજ જે તે હરિભક્તના ઘરે એને મળવા જાય છે અને મળવા જાય છે એ વખતે એના ઘરે ગયા અને પછી તરત જ એના હૃદયમાં જે બધી એનો જે ભાવ હતો, યોગ્ય અયોગ્ય અને બધું જેમ તેમ મર્યાદા બહાર, અમુક વિવેક બહાર બોલે છે. આ બંને મહાપુરુષો કાંઈ જ બોલતા નથી, મૌન. લગભગ વીસ પચીસ મિનિટ સુધી આ કાર્યક્રમ ચાલ્યો. હવે આ ખબર કેવી રીતે પડી કે દરવાજો બંધ હતો અને દરવાજા પાસે કંઈક યુવક ગયા હશે ને એ કાનમાં સાંભળતા, થોડું થોડું સંભળાતું હતું, એકદમ ધીમું, પણ ઓલા ભાઈ જ બોલતા હતા. એટલે આ પછી વાત છે એ જે તે યુવકે સંતોને વાત કરી અને એ વખતે ઓગણીસો ને તોતેર માં જે સંતોએ દીક્ષા લીધી એ બધા પાર્ષદમાં હતા. જે પાર્ષદો હતા એમાંથી એક બે પાર્ષદો છે આ મહંત સ્વામી મહારાજ પાસે વારાફરતી અને ડોક્ટર સ્વામી પાસે બંને જાય છે, પૂછે છે કે સ્વામી શું પ્રસંગ બન્યો, શું આ કઈ આવું વાત સાંભળી, આમ છે તેમ છે, કઈ બન્યું નથી. અને એ લોકો છે ચેષ્ટા બોલવા માંડ્યા. હવે ચેષ્ટા ચાલુ કરે એટલે પછી તો વચ્ચે કઈ વાત થાય. બંને સદગુરુ સંતોએ આ ઉત્તર આપ્યો. હવે એ વખતે શું થાય? હવે સંસ્થાના ધણી પ્રમુખ સ્વામી મહારાજ છે, એમણે જે ડિસિઝન લીધું એ બરાબર છે. આ કઈ તમારા વ્યક્તિગત ઘરનો નિર્ણય નહોતો, તેમ છતાંય કોઈ એક શબ્દ એને બોલ્યા નહીં. મોટી વાત એ, એ પછી નહીતર કેવું થાય, કાંઈક નાનો અમથો પ્રસંગ બને ને એનું રિએક્શન ઘણા દિવસ સુધી ચાલે. પોતાના હેતવાલા હોય એની સાથે એને બોલાવીને વાત કરે, એને ફોન કરે, બીજી ત્રીજી રીતે એને વાત કરે, પણ આ સંબંધી આ બંને મહાપુરુષોએ કોઈની સાથે કઈ ચર્ચા કરી નથી ને આજની તારીખ સુધી એનો કોઈ ઉલ્લેખ નથી. તો આ સ્થિત પ્રજ્ઞ પુરુષ અપમાન. હવે સદગુરુ હતા, આજ્ઞાથી આવેલા પ્રમુખ સ્વામી મહારાજની, મહંત સ્વામી મહારાજ કહી શકત કશું બોલ્યું. અને એનાથી આગળ એ હરિભક્ત પ્રત્યે એવો કોઈ ભાવ પણ રાખ્યો નહીં. આ તો બહુ મોટું અઘરું છે. જો આ સ્થિત પ્રજ્ઞ પુરુષ.